નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ની અંદર વિષય સંસ્કૃતમાં કાવ્ય નંબર સાત છે સુભાષિતાની, એટલે કે સુભાષિતો છે એનો અભ્યાસ છે એ કરીશું. આ પહેલાં આપણે એક વખત આનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે આપણે આનો ફરી વખત પુનરાવર્તન અભ્યાસ છે તે કરીશું. વિદ્યાર્થી મિત્રો, સુભાષિત એટલે કે સુંદર, સારી, હિતકારક ઉક્તિ કે જે વ્યક્તિના જીવનમાં પરિવર્તન કરવાની ક્ષમતા ધરાવે છે. અહીં પાંચ સુભાષિતો આપવામાં આવ્યા છે. પેલું છે કે હાથનું આભૂષણ દાન છે, ગળાનું આભૂષણ સત્ય છે, કાનનું આભૂષણ શાસ્ત્ર છે. મનુષ્ય પાસે આટલા આભૂષણો એટલે કે હોય છે ઘરેણાં, તો બીજા ઘરેણાની શી જરૂર છે? બીજી સુભાષિતની અંદર એવું કહ્યું છે, દેખાવમાં કે રંગમાં સમાન લાગતી વ્યક્તિ કે વસ્તુ ખરેખર સમાન હોતી નથી. સમય આવતા તેમનો ભેદ સમજાઈ જાય છે. ત્રીજું છે, સજ્જન પુરુષોના મન, વચન અને કર્મમાં એકરૂપતા હોય છે. ચોથી છે, માતા પિતાનું સર્વ રીતે સન્માન કરવું જોઈએ. પાંચમું છે, વિદ્યા અને સુખ ક્યારે એકસાથે મળી શકતા નથી. હવે કયું છે પેલી સુભાષિતમાં, હસ્તસ્ય ભૂષણમ દાનમ. હસ્તસ્ય એટલે કે હાથનું, ભૂષણમ એટલે કે ઘરેણું, આભૂષણ, દાનમ એટલે કે દાન. હસ્તસ્ય ભૂષણમ દાનમ, હાથનું આભૂષણ દાન છે. સત્યમ કંઠસ્ય ભૂષણમ. કંઠસ્ય એટલે કે ગળાનું, ભૂષણમ એટલે કે આભૂષણ, સત્યમ એટલે કે સત્ય છે, ગળાનું ઘરેણું સત્ય છે. શ્રોતસ્ય ભૂષણમ શાસ્ત્રમ. શ્રોતસ્ય એટલે કે કાનનું, આભૂષણમ એટલે કે શાસ્ત્ર, એટલે કે શાસ્ત્ર છે. ભૂષણેહ કિમ પ્રયોજનમ, તો કે બીજા આભૂષણોની શું જરૂર છે? અહીં આપણે કહેવા માંગે છે કે હાથનું આભૂષણ દાન છે, ગળાનું આભૂષણ સત્ય છે, કાનનું આભૂષણ શાસ્ત્ર છે, તો પછી બીજા આભૂષણોનું શું પ્રયોજન છે, એટલે કે શું હેતુ છે, શું જરૂરિયાત છે? વિદ્યાર્થી મિત્રો, માણસો છે હાથમાં, ગળામાં, કાનમાં છે એ ઘરેણાં પહેરે છે, પરંતુ અહીં આપણને કહેવામાં આવ્યું છે કે હાથનું સાચું આભૂષણ દાન છે, કે જે હાથથી તમે બીજા વ્યક્તિઓને દાન છે એ કરી શકો તો એ તમારા હાથનું સાચું ઘરેણું છે, સત્ય. ગળામાં માણસો માણસો હાર પહેરે છે, આંસળી પહેરે છે, મંગળસૂત્ર પહેરે, ગમે એવા સોનાના ઘરેણાં પહેરે, મોતી હીરાના સેટ પહેરે, પરંતુ હંમેશા સત્ય તમે બોલો તમારા કંઠથી, કંઠ એટલે કે ગળું, એનાથી તમે સત્ય બોલો તો તમારે ગળાની અંદર બીજા કોઈ પણ ઘરેણાં પહેરવાની જરૂરિયાત નથી. એવી રીતે કાનની અંદર માણસો નાની કડી પહેરે, મોટી પહેરે, બુટ્ટી પહેરે, ઘણી બીજા બધા ઘરેણાં કાન માટે પહેરે, પરંતુ જો તમે કાન દ્વારા સારા શાસ્ત્રો છે એને સાંભળો, જેમ કે ભગવદ્ ગીતા, રામાયણ, ઉપનિષદ, વેદ, પુરાણ વગેરેનું તમે સારા કોઈ પણ સારા પુસ્તકનું તમે વાંચન કરો અથવા તો સારી વાત તમે સારા શાસ્ત્રની વાતો તમે સાંભળો તો એ તમારા કાનનું સાચું ઘરેણું છે. જો તમારી પાસે હાથનું ઘરેણું દાન હોય, ગળાનું ઘરેણું સત્ય હોય અને કાનનું ઘરેણું છે એ શાસ્ત્ર હોય તો તમારે બીજા ઘરેણાની જરૂર નથી. હજી એક વખત એનો આપણે જોઈએ તો કે હાથનું આભૂષણ દાન છે, કંઠનું આભૂષણ સત્ય છે, કાનનું આભૂષણ શાસ્ત્ર છે, તો પછી બીજા આભૂષણોનું શું પ્રયોજન છે? હવે બીજી જોઈએ. કાકઃ કૃષ્ણઃ પિકઃ કૃષ્ણઃ કો ભેદઃ પીક કાકયોઃ. કાકઃ એટલે કે કાગડો કાળો છે, પીકઃ એટલે કે કોયલ પણ કાળી છે. કો ભેદ એટલે કે કો ભેદ, શું તફાવત છે? કાક પીકયોઃ એટલે કે કાગડા અને કોયલમાં. વિદ્યાર્થી મિત્રો, કાગડો અને કોયલ બંને રંગમાં એક સમાન છે. બંનેનો રંગ છે એ કાળો જ છે. કોયલ પણ કાળી છે અને કાગડો પણ કાળો છે. તો શું ભેદ છે? વસંત સમયે પ્રાપ્ત એટલે કે વસંત ઋતુ આવતા ખબર પડી જાય છે. કાકઃ કાકઃ પીકઃ પીકઃ એટલે કે કાગડો એ કાગડો છે અને કોયલ એ કોયલ છે. હવે આપણે જોઈએ તો કે કાગડો કાળો છે, કોયલ કાળી છે. તો કાગડા અને કોયલમાં શું તફાવત છે? બંનેનો રંગ તો સરખો છે, પરંતુ વસંત ઋતુ એટલે કે જેને આપણી ઋતુઓ, ગુજરાતી ઋતુઓનો રાજા છે વસંત ઋતુ આવતા કાગડો એ કાગડો છે અને કોયલ છે એ વસંત ઋતુ આવતા સરસ મજાની આંબાની ડાળ ઉપર બેસીને એ ફાગણને વધાવે છે, વસંત ઋતુને વધાવે છે અને પોતાના મીઠા અવાજથી કૂ કૂ બોલીને એ લોકોના મનનું મનોરંજન છે એ કરે છે. કાગડો બોલે એ આપણને સાંભળવું ગમતું નથી, જ્યારે કોયલનો ટહુકો છે એ આપણને સાંભળવો ગમે છે. આ શુભાષિત દ્વારા કહેવામાં આવે છે કે તમારી આજુબાજુ રહેતા તમારે આ બધા જ વ્યક્તિઓને આપણે ઓળખી લેવા જોઈએ કે જો તમારો સારો સમય હોય તો તમને ઘણા બધા મદદ કરી શકે છે, પરંતુ તમારો થોડોક સમય નબળો આવે તો જે વ્યક્તિ ખરેખર સાચા હશે તમારી સાથે જોડાયેલા એ વ્યક્તિઓ તમને મદદ કરશે. હવે ત્રીજી છે, યથા ચિત્તમ તથા વાચો યથ વાચા વાચાસ્તથા ક્રિયા ચિત્તે વાણ્યામ ક્રિયાયમ ચ સાધુ નામે એકરૂપતા. યથા એટલે કે જેવી, જેવો, ચિત્તમ એટલે કે ચિત્ત મન, તથા એટલે કે તેવો, અવયવ, વાચસ વાચસ વાચઃ વત્તા તથા, વાણી તથા ક્રિયાયામ એટલે કે ક્રિયામાં, વર્તનમાં, કાર્યોમાં, ચ એટલે કે અને, સાધુ નામે એકરૂપતા, સાધુ નામ વત્તા એકરૂપતા, સજ્જન વ્યક્તિઓ એકરૂપ હોય છે. હવે આપણે એનો અન્વય જોઈએ. યથા ચિત્તમ તથા વાચઃ, જેવું મન તેવી વાણી.
યથા વાચા તથા ક્રિયા, જેવી વાણી તેવી ક્રિયા. ચિત્તે વાચી ક્રિયાયામ ચ સાધુનામ એકરૂપતા, એટલે કે વાણી, મન, વાણી અને ક્રિયામાં સજ્જન વ્યક્તિઓ એકરૂપ હોય છે. એનું ગુજરાતી ભાષાંતર આપણે જોઈએ તો કે જેવું મન તેવી વાણી, જેવી વાણી તેવી ક્રિયા. મન, વાણી અને ક્રિયા વર્તનમાં સજ્જન વ્યક્તિઓ એકરૂપ હોય છે. જો જે લોકો સજ્જન છે, જે સાધુઓ છે, એનું મન હોય તેવી વાણી બોલે છે, જેવી વાણી હોય તેવી ક્રિયા કરે છે. મન, વાણી અને ક્રિયામાં સજ્જન વ્યક્તિઓ એકરૂપ હોય છે, નહીં કે બગલાની જેમ મન મેલા તન ઉજળા અને બગલા કપટી જાત, તેથી તો કાગા ભલા તન મન એક જ રૂપ. જો બગલો છે એ દેખાય છે કેવો? તો કે ધોળો, સફેદ, પરંતુ તે હંમેશા છેતરીને માછલીનો શિકાર કરીને ખાય છે. જ્યારે કાગડો છે એ દેખાવમાં પણ કાળો છે અને એનો કર એનો કંઠ પણ કર્કશ છે, એટલે કે કાગડો રંગરૂપ બંનેમાં એક સરખો છે. હવે પછી આગળની છે કે સર્વતીર્થમયી માતા સર્વદેવમય પિતા માતરમ પિતરમ તસ્માત સર્વયત્નેન પૂજ્ય પૂજ્યેત. સર્વતીર્થમયી એટલે કે બધા જ તીર્થોથી યુક્ત, સર્વતીર્થ સ્વરૂપ બધા તીર્થોથી યુક્ત, સર્વે દેવમય સર્વદેવ સ્વરૂપ બધા દેવોથી યુક્ત, તસ્માત એટલે તેથી, તેથી અથવા તો માટે, સર્વયત્નેન એટલે કે બધા પ્રયત્નોથી, બધા પ્રકારે, પૂજ્યેત એટલે કે પૂજા કરવી જોઈએ. માતા તીર્થ સર્વતીર્થ સ્વરૂપ છે અને પિતા સર્વદેવ સ્વરૂપ છે, તેથી તમામ પ્રયત્નો વડે માતા પિતાની પૂજા કરવી જોઈએ. અહીંયા માતા પિતાની પૂજાનું મહત્ત્વ છે એ દર્શાવ્યું છે. આપણી ભારતીય સંસ્કૃતમાં કહેવાયું છે કે જનની ચ જનન જનની ચ જન્મભૂમિ સ્વર્ગદપી ગરીયસી, એટલે કે જનની અને જન્મભૂમિ છે એ સ્વર્ગ કરતાં પણ મહાન છે. વિદ્યાર્થી મિત્રો, રામ છે એ સોનાની લંકા વિજય કરીને મેળવે છે, પરંતુ એનો સ્વીકાર કરતા નથી, કેમ કે એ કહે છે કે મારી અયોધ્યા, મારી જન્મભૂમિ, મારી મા કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા એ મારા માટે સ્વર્ગ કરતાં પણ વધારે છે. વિદ્યાર્થી મિત્રો, અખિલ બ્રહ્માંડના નાયક ભગવાન શ્રી કૃષ્ણ પણ માતાને ખોળે રમીને સ્વર્ગ કરતાં ચડિયાતું સુખ છે એ પામ્યા છે. એટલે કે માતા અને પિતાની પૂજા કરીને એનું સન્માન કરવું જોઈએ. હવે છેલ્લી સુભાષિત આપણે જોઈએ કે સુખાર્થી ચેત ત્યજેત વિદ્યામ, વિદ્યાર્થી ચેત ત્યજેત સુખમ, સુખાનાર્થી ન કુતો વિદ્યા, કુતો વિદ્યાર્થી ન સુખમ.
એટલે કે સુખાર્થી સુખ ઈચ્છનારે, વિદ્યાર્થી વિદ્યા ઈચ્છનારે, ત્યજેત એટલે કે ત્યાગ કરવો જોઈએ. સુખાર્થીનઃ એટલે કે સુખની ઈચ્છાવાળાને, વિદ્યાર્થીનઃ એટલે કે વિદ્યાની ઈચ્છા ઈચ્છાવાળાને, કુતઃ એટલે કે ક્યાંથી. એટલે કે અહીંયા કહેવાયું છે કે સુખ ઈચ્છનારે વિદ્યાનો ત્યાગ કરવો જોઈએ, એટલે કે જે માણસને મહેનત નથી કરવી એને ભણવું જોઈએ નહીં, એને વિદ્યા મેળવવી જોઈએ નહીં, અને વિદ્યા ઈચ્છનારે સુખનો ત્યાગ કરવો જોઈએ. સુખાર્થીને એટલે કે સુખની ઈચ્છાવાળાને વિદ્યા મળતી નથી તથા વિદ્યાર્થીને વિદ્યા વિદ્યાર્થીને વિદ્યા એટલે કે વિદ્યાર્થીને સુખ ક્યાંથી હોય? એટલે કે જે માણસને ખરેખર વિદ્યા મેળવવી છે એને સુખ હોતું નથી. ફરી વખત એક વખત જોઈએ એનું ભાષાંતર, તો કે સુખ ઈચ્છનારે વિદ્યાનો ત્યાગ કરવો જોઈએ અને વિદ્યા ઈચ્છનારે સુખનો ત્યાગ કરવો જોઈએ. સુખાર્થીને સુખની ઈચ્છાવાળાને વિદ્યા ક્યાંથી હોય અને વિદ્યાર્થીને વિદ્યાની ઈચ્છાવાળાને સુખ છે ક્યાંથી હોય? તમારે બધી જ સુભાષિતો છે એનું એક વખત ગુજરાતી ભાષાંતર છે એ તમારી રફનોટની અંદર કરવાનું છે.